VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. ખેરગામ તાલુકા પંચાયતની સામાન્ય સભા તાલુકા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવી હતી અને સામાન્ય સભા 2 કલાક જેટલી ચાલી હતી. સામાન્ય સભામાં કોંગ્રેસના સભ્યો દ્વારા પ્રશ્નોની ઝડી વરસાવવામાં આવી હતી. સાથે સાથે શાસક પક્ષના સભ્યોએ પણ પ્રશ્નો ઉચ્ચારીને વહેતી ગંગામાં હાથ ધોયા હતા, જેના કારણે સભામાં સભ્યો પણ દંગ રહી ગયા હતા. શાસક પક્ષના સભ્યો દ્વારા કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવતી ગેરવર્તણૂક બાબતે પણ પ્રશ્નો ઉઠાવ્યા હતા. વિપક્ષના સભ્યો રાજેશભાઈ, સુભાષભાઈ, વિભાબેન અને નીલમબેન દ્વારા આવાસો અને મનરેગાના પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા હતા. ખાસ કરીને ભેરવી ગામની પ્રાથમિક શાળાના બાંધકામમાં થયેલા વિલંબો, નારપણ ગામની ગ્રામ પંચાયતના ઘરની નબળી ગુણવત્તાવાળી બાંધકામ અને સ્લેબમાં દેખાતા સળિયાવાળું નબળું બાંધકામ અંગે પણ ખેરગામ તાલુકા પંચાયતના આંગણવાડી આરો પ્લાન્ટ અને આંગણવાડીના મકાન બાંધકામના વિલંબ અંગે શાસક પક્ષને ઘેર્યા હતા. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
સભા થઈ, રજૂઆત થઈ, એમાં કયા કયા પ્રશ્નો લેવામાં આવ્યા?
આજના મિટિંગમાં અમારે જો સભ્યએ અમારે રજૂઆત કરી કે રોડના કામ અને ગ્રામ પંચાયતના જો મકાનો બને એમાં થોડીક નબળાઈ છે, એ થોડીક સારી કામ થાય એવું અમને રજૂઆત કરી છે. એ અમે કોન્ટ્રાક્ટ લોકોને બી અમે વાત કરીશું અને સારું કામ થાય એવું કરાવશું.
મનરેગાના કામ આપવામાં નથી આવતા તાલુકા પંચાયત દ્વારા.
એ કંઈ ડાયરેક્ટથી જ બનશે, એ અમે ત્યાં બી વાત કરીને એ બી ચાલુ કરાવી દઈશું ટૂંક સમયમાં.
વિરોધ પક્ષે રજૂઆત કરી છે કે ભાઈ, મનરેગામાં જે કામ લેવામાં આવ્યા હતા અને જે મજૂરી ચૂકવવામાં નથી આવી તે બાબતે શું કહેશો?
હા, એ બી અમે એમને તપાસ કરવું છે કે પગાર નથી જમા થયા એમને, તો તે બી ચેક કરીને અમે બાકી હોય તો એ પગાર એમના જમા થઈ જશે.
ઘણા કોન્ટ્રાક્ટર તાલુકા સભ્યોના ફોન નથી ઉપાડતા, શું કહેશો?
એમને બી અમે બોલાવીને વાત કરીશું સાહેબ.
એવું તો શું કે કોન્ટ્રાક્ટરના ફોન નથી ઉઠાવતા?
એ હવે એમને હવે ખબર નહીં, પણ હવે અમને બોલાવીને અમે વાત કરીએ ને કે ભાઈ શું કારણથી ફોન નથી ઉઠાવતા, તો અમારા ગામ અમારા જે સભ્ય છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયતના જે સભ્ય છે, જ્યાં જ્યાં એમના ગામમાં જાય ત્યાં એ લોકોને બોલાવીને તમારે એમને હાથે રાખીને કામ કરવાનું, એ બોલાવીને અમે કહીશું.
બાલમંડીના કામ બહુ ડિલે કરવામાં આવ્યા છે, ઘણી બાલમંડીના કામ હજુ અધૂરા પડ્યા છે.
એ બી અમે એસઓને તપાસ કરાવીને સાહેબ એ બી ચેક કરાવી દઈશું.
આજની સભામાં કયા કયા પ્રશ્નો તમે લીધા?
આજની સભામાં જે બાંધકામ અને રસ્તા, રોડ રસ્તા એ બધા પ્રશ્નો હતા કે હજી સુધી અમુક કામો થયા નથી ને જે થયા છે તે ક્વોલિટી વગરના છે, તો એના માટે સામેવાળા પક્ષવાળાએ સવાલો કર્યા હતા અને ટીડીઓ સાહેબ તથા પ્રમુખશ્રીએ એમને સંતોષજનક જવાબો આપ્યા છે. અને અમે અમારા સ્થાનેથી પ્રયત્ન કરશું કે હવે પછીના જે બી કામો થાય, રોડના હોય કે પછી કે કોઈ બાંધકામ મકાનના હોય કે આંગણવાડીના હોય, એ કામો વ્યવસ્થિત રીતે અને મજબૂત બને એવું અમે પ્રયત્ન કરશું.
182 ફૂટનો રસ્તો મંજૂર થયો હતો, પણ 170 ફૂટ જ બનાવવામાં આવ્યો, એટલે એ બાબતે તમે શું કહેશો?
એ બાબતે પણ અહીંયા ચર્ચા થઈ હતી અને ચર્ચામાં અમે એસઓ સાહેબને પૂછ્યું હતું, તો એમણે જે જગા પર જઈને ચકાસણી નથી કરીને એમણે કીધું છે કે હજુ પરફેક્ટ માપ નથી નીકળ્યું, પરફેક્ટ માપ કરશું અને જો એમાં કંઈક પણ ભ્રષ્ટાચાર હશે તો અમે એના માટે પગલાં લઈશું.
ટીડીઓ એમ કહે છે કે ઉપરના અધિકારીઓ અમારું સાંભળતા નથી, તો તમે કોને રજૂઆત કરશો?
અમારી પાસે તો ટીડીઓ સાહેબ સિવાય બીજા કોઈ પાસે રજૂઆત કરવાનો રસ્તો નથી. અમે તો ટીડીઓ સાહેબને જ કરશું, પ્રમુખશ્રીને કરશું અને પ્રમુખશ્રી અને ટીડીઓ સાહેબની ફરજ બને છે કે જે તે સભ્યોના જે તે પ્રશ્ન હોય એનું નિવારણ લાવે. હવે એમાં એ એવી રીતે જવાબ નહીં આપી શકે કે ભાઈ અધિકારીઓ અમારું સાંભળતા નથી, કારણ કે જે બી ઉપરના લેવલનું કામ હોય એ પ્રમુખશ્રી અને ટીડીઓનું હોય છે.
હું તાલુકા પંચાયત સભ્ય સુભાષભાઈ. આજે રોજ ખેરગામ તાલુકામાં તાલુકા પંચાયતની સામાન્ય સભા રાખવામાં આવેલી હતી. તેમાં ખેરગામ તાલુકાના વહીવટ સંદર્ભે ખૂબ લાપરવાહી થઈ રહી હતી. આજે 9-9 મહિનાથી કોઈ બી એજન્ડા વગર સામાન્ય સભા રાખવામાં જ નહીં આવતી હતી અને જે વહીવટના કામો બહુ અટકેલા હતા. જે બી કામો થાય એ ગુણવત્તા વગરના અને ડિલે થતા હતા. તેના માટે અમે સામાન્ય સભામાં રજૂઆત કરી અને જે જિલ્લાના વિકાસના કામો આવે એ જિલ્લા અધિકારીઓ એના મનગઢત રીતે આપે છે. આપણો ખેરગામ તાલુકો ખાસ કરીને ખેતીવાડી અને પશુપાલન લગતો છે. આપણે નરેગા યોજના છે, ખાસ કરીને એ લોકોને, સ્થાનિક લોકોને રોજગારી માટેની યોજના છે, પણ ઉપરથી જે જિલ્લાના અધિકારીઓ એ આપણા તાલુકાને અનુકૂળ એવી યોજનાઓ નથી આપતા અને એમની મનગઢત જે કોન્ટ્રાક્ટરોને લાભ કરતા એવી યોજનાઓ આપે છે. એના માટે અમે રજૂઆત કરી. હવે જિલ્લાના અધિકારીઓ આપણા જે અહીંયા હોદ્દેદારો છે એમને ગણતા નથી. અમે કીધું કે સામાન્ય સભામાં બોલાવો એ લોકોને, કેમ નથી ગણતા? આપણા તાલુકાની જરૂરિયાતને અનુકૂળ યોજનાઓ લાવે અને જે વિકાસના કામો થાય છે એમાં બી ખૂબ લાપરવાહી છે, ગુણવત્તા વગરની છે અને પૂરેપૂરી બી બનતી નથી. આંગણવાડી છે, સ્કૂલો છે, એના વિકાસના કામો બી અટકેલા છે. એના માટે અમે બધાએ આજે રજૂઆત કરી.
મનરેગાનું કામ જે મજૂરે કામ વર્ક કર્યું છે એના વળતર નથી ચૂકવવામાં આવ્યું, એના માટે શું કહેશો?
એના માટે અમે જે તે ડિપાર્ટમેન્ટને રજૂઆત કરી છે, ટીડીઓ સાહેબને બી વાત કરી છે. એમને તાત્કાલિક એમના રોજ મળે એના માટે અમે વાત કરી છે ને એ લોકો તાત્કાલિક તપાસ કરીને આગળની કાર્યવાહી કરવાની બાંહેધરી આપી છે.
અગર આ પગલાં નહીં લેવામાં આવે તો આગળની રણનીતિ તમારી શું રહેશે?
અમે તરત જે તે રોજમદાર છે કે જે તે રોજગાર એ છે એમને પૂછીશું અને તરત અમે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરીશું.
એક તાલુકાનો એક બીજો પ્રશ્ન હતો જે સામાજિક ન્યાયને છે. આપણા ખેરગામ તાલુકામાં લગભગ 3 વર્ષ પહેલાં સામાજિક ન્યાયનો બેજ ગામમાં એક પ્રશ્ન થયેલો. એ પીડિત લોકોને સમયસર અને તાત્કાલિક ન્યાય મળે એના માટે આજે સામાજિક ન્યાયના અધ્યક્ષને અમે રજૂઆત કરી, એમનું સારું કંઈ એનું સોલ્યુશન આવે એના માટે અમે આજે સામાન્ય સભામાં રજૂઆત કરી.
ખેરગામની આજરોજ સામાન્ય સભા યોજાઈ, જેમાં માનનીય પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આજે સામાન્ય સભા યોજાઈ અને તાલુકા પંચાયતના કાર્યક્ષેત્રની અંદર જે 22 ગામો આપણા તાલુકા પંચાયતમાં આવેલા છે એના અંદર ચાલતી વિવિધ વિકાસના કામો અને લોકોપયોગી કામો બાબતે વિવિધ સભ્યો દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યા તેની ચર્ચા કરવામાં આવી, તેમજ પ્રમુખશ્રી દ્વારા તેમને યોગ્ય પ્રત્યુત્તર આપવામાં આવ્યા. ત્યારબાદ સભ્યો દ્વારા જુદા જુદા વિકાસના કામો અંગે વિવિધ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા, જેની રજૂઆત અત્રે તાલુકા પંચાયતની સામાન્ય સભામાં સર્વાનુમતે રજૂ કરેલા પ્રશ્નો જે છે એમના જવાબ અધિકારી દ્વારા જુદા જુદા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સીડીપીઓ શ્રી અને બીજા અન્ય અધિકારીશ્રીઓ દ્વારા આપવામાં આવ્યા. અને આજની આ સામાન્ય સભામાં તમામ સભ્યો જે છે હાજર રહેલા એમની સહમતિ સાથે આ સામાન્ય સભા પૂર્ણ કરવામાં આવી.
9-9 મહિના સુધી સામાન્ય સભા આપવામાં નથી આવતી એવું વિરોધ પક્ષ કહી રહ્યું છે, શું કહેશો સાહેબ?
છેલ્લી સામાન્ય સભા 20/9/2024ના રોજ લેવાયેલી હતી અને આજે 7/1ના રોજ લેવાયેલી, એટલે કોઈ 9 મહિના જેવો સમયગાળો થયો જ નથી. 3 મહિના જેવો સમયગાળો થયેલો છે. કોઈ પણ સામાન્ય સભા જે છે એ 3-3 મહિને સરકારશ્રી દ્વારા યોજવા માટે પરિપત્ર થયેલા છે, જે અનુસાર નિયમ અનુસાર સામાન્ય સભા નિયમિત રીતે યોજવામાં આવે છે. જેમાં સામાન્ય સભા યોજવા માટે અત્રેથી તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે સમય માંગવામાં આવે છે અને એમની અનુકૂળતાએ વિવિધ અનુકૂળ સમયે તારીખ આપવામાં આવે છે, જે નિયમિત તાલુકા પંચાયત દ્વારા સામાન્ય સભા યોજતી રહે છે.
પરંતુ 20/9/2024ના રોજે માંગણી કરીને તમારે સામાન્ય સભામાં આપવામાં આવી હતી, ના કે તમે બોલાવી હતી સાહેબ.
સરકારશ્રીના નિયમ મુજબ પ્રમુખશ્રી જે તારીખ આપે એ તારીખે સામાન્ય સભા યોજાતી હોય છે, એ મુજબ 20/9 આપણે સામાન્ય સભા યોજવામાં આવેલી હતી.
મનરેગા કામના પૈસા મજૂરના બાકી છે એ કેટલું યોગ્ય કહેવાય સાહેબ?
એક પણ જે પણ મજૂરે કામ કરેલું છે એમની ઓનલાઈન હાજરી પૂરવામાં આવે છે અને એના એક પણ ખાતામાં નાણાં ન આવ્યા એવું બન્યું નથી, કારણ કે ઓનલાઈન રિફ્લેક્શન થતું હોય છે એકાઉન્ટમાં, એ ઓનલાઈન એના એકાઉન્ટમાં એમના મજૂરીના પૈસા જતા હોય છે. એટલે હજી સુધી અમારી તાલુકા પંચાયતમાં એવું બન્યું નથી કે એક પણ વ્યક્તિને નાણાં ન મળ્યા હોય. અહીંયા જે રજૂઆત કરવામાં આવી હતી એના આધારે વિગતવાર અમે તપાસ કરી અને ચકાસણી કરશું કે એમણે હકીકતમાં ત્યાં કામ કરેલું અને હાજરી પુરાયેલી, તેમ છતાં જો નાણાં ન મળ્યા તો એવું કોઈ કેસ અમારા ધ્યાને નથી અને હજી એવું બન્યું પણ નથી. એટલે એના વિશે જે પણ રજૂઆત કરવામાં આવી છે તેમને અમે ચકાસણી કરશું.
વિરોધ પક્ષ જણાવી રહ્યું છે કે દર વખતે સામાન્ય સભા લેટ બોલાવવામાં આવે છે, જાણ કરવામાં આવતી નથી.
સામાન્ય સભાની તારીખ મળે ત્યાર પછી આરપીડીથી અમને લેટર આપવામાં આવે છે. જે આરપીડીથી સમય મર્યાદાની અંદર એમને લેટર મળેલો હતો તો જ બધા સભ્યો આજે હાજર રહી શક્યા હોય, એટલે એમને કાગળ નિયમ સમય મર્યાદામાં જ મળતો હશે. છતાં એમની એવી રજૂઆત છે કે હાથોહાથ એમના ત્યાં પહોંચાડે, તો હવેથી આપણે આરપીડીમાં નહીં મોકલતા, એમના ત્યાં રજૂઆત છે એ મુજબ હાથોહાથ ત્યાં પહોંચાડી દઈશું. એટલે સમય મર્યાદામાં કાગળ નથી મળતો એવું તો નથી, સમય મર્યાદામાં કાગળ મળી જાય છે તો જ આજે બધા હાજર રહી શક્યા હોય.
ગુણવત્તાવાળા કામ થતા નથી, રસ્તાના કામમાં બેદરકારી વાપરવામાં આવી રહી છે.
અમારા જે ટેકનિકલ સરકાર દ્વારા જે નિમણૂક કરવામાં આવેલા અધિકારીઓ છે એ ચકાસણી કરે છે, નિયમિત રીતે ચકાસણી કરે છે અને એમે જે ચકાસણી કરીને રિપોર્ટ આપે એના આધારે જ આપણે આગળ વધીએ છીએ. હવે એમના મત મુજબ એ એવું કહે છે કે આ જ પ્રકારનો હોવો જોઈએ, એ ટેકનિકલ અધિકારી કે એ પ્રમાણે કાર્યવાહી થતી હોય છે. એટલે ટેકનિકલ દ્વારા અમે પૂરતી ચકાસણી કરાવીએ છીએ અને એના દ્વારા જો ગુણવત્તામાં ના હોય અથવા તો કંઈ ઓછો બનાવ્યો હોય તો એના નાણાં પણ અમે કાપી લઈએ છીએ. એની પૂરતી તકેદારી રાખી છે પંચાયત દ્વારા.
તાલુકા સભ્ય દ્વારા 182 મીટરનો રસ્તો પાસ કરવામાં આવ્યો હતો, પરંતુ 170 જ મીટરમાં રસ્તો બન્યો છે, તો એ કઈ બેદરકારી કહેવાશે?
હજુ સુધી એ કામની પુષ્ટિ થઈ નથી અને કામ સરકારના અધિકૃત અધિકારી દ્વારા ચકાસણી પણ નથી થઈ. ત્યાં કામ ચાલુ હતું, એમની સાથે ચર્ચા વિચારણા થઈ, એના આધારે એમણે આક્ષેપ કર્યો છે. જ્યારે સરકારના અધિકારી ચેક કરશે કે આ જે એમણે મંજૂર થયો છે એ આટલા મીટર છે અને બનાવ્યો છે આટલા મીટર, તો ચોક્કસથી એમના નાણાં કાપવામાં આવશે. પણ હજી સુધી એ જે કામની ફાઇલ અથવા એ કામના જે કાગળો કામના અને સરકાર દ્વારા નિયુક્ત અધિકારી ચકાસણી કરી નથી. હમણાં જસ્ટ કામ પૂરું થયું છે, એટલે એમના દ્વારા જે પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો છે એમની પૂરતી ચકાસણી કરીને પછી એમને જવાબ આપી શકાશે.
કોન્ટ્રાક્ટર દ્વારા ફોન નથી ઉપાડવામાં આવતા.
કોન્ટ્રાક્ટરનો પર્સનલ પોતાનો નંબર હોય છે, એટલે હવે અમે સરકાર તરફથી એવી કોઈ સૂચના જનરલી તો ના આપી શકીએ કે ભાઈ તમારું પર્સનલ કામ મૂકી અને કોઈક વ્યક્તિ ફોન કરે તો એમને ઉપાડો, પરંતુ પદાધિકારીઓ દ્વારા જ્યારે કોઈ લોકોપયોગી કામ માટે પૂછપરછ કરવામાં આવે ત્યારે આ તરફથી સૂચના આપવામાં આવશે કે દરેક વ્યક્તિ એ સંબંધિત લોકોના જનતાના જે સેવક છે એ એમને જવાબ યોગ્ય પ્રત્યુત્તર આપે.
સામાન્ય સભામાં જ્યારે પ્રશ્નો ઉઠાવવાની ઉત્તરી ચાલતી હોય છે ત્યારે ખાલી વાર્તા અને ખમણ અને ચાનો નાસ્તો જ થતો હોય છે, બાકી બીજી કોઈ ચર્ચા થતી નથી એવું વિરોધ પક્ષ જણાઈ રહી છે.
નહીં, નાસ્તો અને ખમણ તો કોઈ પણ મહેમાન આપણે ત્યાં આવે તો એમને આપવો જરૂરી છે. એમને એ પ્રમાણે આગતા સ્વાગતા કરવી જોઈએ, તો એટલીસ્ટ ચા અને નાસ્તો તો આપવો જરૂરી છે. એમાંથી બાદબાકી તો ના કરી શકાય, એમને એ તો આપવું જરૂરી. પાણી, ચા એ એટલામાંથી તો આપણે ના જવું જોઈએ તાલુકા પંચાયતે, એવું મારું માનવું છે. તો એ વસ્તુ આપવી જરૂરી છે.
આગળના એજન્ડામાં લેવાયેલા પ્રશ્નો ઘણી વખત પાછા રજૂ એ જ થાય છે, પણ ખો આપવામાં આવી રહ્યા છે કે ભાઈ આગળ અમે ચકાસણી કરીશું. શું કહેશો?
જે જે પ્રશ્નો તાલુકા પંચાયતની સામાન્ય સભામાં રજૂ કરવામાં આવે છે એની પૂરતી ચકાસણી કરીને અહીંથી તપાસ કરવામાં જ આવે છે અને એમનો યોગ્ય પ્રત્યુત્તર પણ સામાન્ય સભાના જે પણ અધિકારી અથવા તો કર્મચારીને આપણે સોંપણી કરવામાં આવી છે આપતા જ હોય છે. એટલે એવા કોઈ પ્રશ્નો રહી નથી જતા કે જે સામાન્ય સભામાં આપણે ચર્ચા થઈ હોય અને એમને પ્રત્યુત્તર આપવાનો રહી ગયો હોય.
Vatsalyam સમાચાર, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.